નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી દિવસ સાતમો ભરતીમાં કુલ કેટલા હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા, જિલ્લાવાર કેટલી જગ્યાઓ ખાલી રહી છે, કેટલા મેરિટ સુધીના બોલાવી લીધા છે, તમામ વાતો કરશું આપણે. તો વીડિયો અચૂક જુઓ. તો આજે તેરમી જૂન બે હજાર પચીસની સ્થિતિ, ઓપનની જગ્યાઓ બે હજાર બસો ને બાણું બાણું બાકી છે, એટલે કે બાવીસો બાણું. એસસી કેટેગરીની બસો ચાળીસ બાકી છે, જે એસટી કેટેગરી છે એની છસો ને છવ્વીસ બાકી છે. એસસી બીસી કેટેગરી ઓબીસીની છસો સાત જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણસો ચોરાણું બાકી છે. તો ટોટલ આ રીતે ચાર હજાર એકસો ને ઓગણસાઠ જગ્યાઓ બાકી છે. તો સામાન્ય પ્રવાહ ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ તારીખ બારમી જૂન બે હજાર પચીસ અને તેરમી જૂન બે હજાર પચીસ, આ બે દિવસમાં કુલ એકસો ને છત્રીસ જણા ઓપનમાં પસંદ કર્યું છે. સાત જણે એસસી કેટેગરીમાં, ચાર જણે એસટી કેટેગરીમાં લીધું છે. ઓબીસી કેટેગરીમાં ત્રેપન જણે લીધું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચોવીસ જણે લીધું છે અને ટોટલ કુલ બસો ને ચોવીસ જણાએ પસંદગી કરી છે અને ચારસોમાંથી એકસો ને છોતેર જણા બે દિવસમાં ગેરહાજર રહ્યા છે. તો ચારસોમાંથી એકસો ને છોતેર ગેરહાજર રહ્યા છે. હવે તમે આની આગળ ડેટા જોઈ શકો છો, તો એકસો સત્તાણું. તો આ બે દસમી જૂન અને અગિયારમી જૂન આ બે દિવસનો ડેટા છે. તો આ બંનેની સરખામણી તમે કરવા માંગતા હો તો કરી શકો છો. મતલબ કે પાછળની જે તારીખ બારમી ને તેરમી તારીખ છે, તો બારમી તેરમી જૂન દરમિયાન જે ઓપન કેટેગરીમાં છે ઓછા પસંદગી કરી છે. એસસીમાં બે જણ વધ્યા છે, એસટીમાં ત્રણ જણ વધારે પસંદગી કરી છે, ઓબીસીમાં સત્યાવીસ જણા વધ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બે જણાએ વધારે પસંદગી કરી છે અને ઓવરઓલ બસો એકાવન જે દસમી ને અગિયારમી જૂને હતા એની જગ્યાએ બારમી તેરમી જૂને બસો ચોવીસ જણાએ પસંદગી કરી છે. મતલબ કે એકસો ઓગણપચાસ દસમી ને અગિયારમી જૂને ગેરહાજર હતા, એની સામે બાર અને તેર જૂને એકસો ને છોતેર જણ ગેરહાજર રહ્યા છે. મતલબ કે ગેરહાજર રહેવાની સંખ્યા વધી છે, પણ કેટેગરીની અંદર પસંદ કરવાનું પ્રમાણ વધ્યું છે અને જનરલમાં પસંદ કરવાનું જે પ્રમાણ છે એ ઘટ્યું છે. તો આ બે દિવસની સ્થિતિ છે. તો ઓવરઓલ શું પોઝિશન છે આપણે વાત કરી લઈએ. તો સામાન્ય પ્રવાહમાં કુલ ચાર દિવસમાં ત્રણસો તેત્રીસ જણે ઓપનમાં પસંદ કર્યું છે, બાર જણે એસસી કેટેગરીમાં લીધું છે, એસટી કેટેગરીમાં પાંચ જણે પસંદગી ઉતારી છે, ઓબીસી કેટેગરીમાં ઓગણ્યાસી જણાએ આજ સુધી પસંદગી કરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છેતાળીસ જણાએ પસંદગી કરી છે. તો આ રીતે કુલ ચાર દિવસમાં બસો બસો કરીને આઠસો જણ બોલાવ્યા છે અને ચારસો પંચોતેર જણાએ પસંદગી કરી લીધી છે અને ત્રણસો ને પચીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. એટલે કે જિલ્લા પસંદગીમાં ચારસો પંચોતેર હાજર અને ત્રણસો પચીસ ગેરહાજર રહ્યા છે. તો આ તમામ વાતો આપણે સામાન્ય પ્રવાહની કરી છે. કયા પ્રવાહની કરી છે? સામાન્ય પ્રવાહની.
આ વિજ્ઞાન પ્રવાહ સાથે તમારે ડેટાની જરૂર હોય તો ઓપનમાં આજ સુધી ચારસો ચુમ્મોતેર જણ, એસસી કેટેગરીમાં પિસ્તાળીસ, એસટીમાં બાવન, ઓબીસીમાં એકસો બાસઠ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો આઠ, કુલ આઠસો એકતાળીસ જણે આજ સુધી જિલ્લા પસંદગી કરી લીધી છે અને તેરસો ઉમેદવાર આજ સુધી બોલાવેલ છે. તો એમાંથી આઠસો એકતાળીસે પસંદ કરી છે અને ચારસો ને ઓગણસાઠ ગેરહાજર રહ્યા છે. તો આ ડેટા તમે ચેક કરી શકો છો. હવે આપણે જિલ્લાવાર શું સ્થિતિ છે જોઈ લઈએ. તો જિલ્લાવાર શું સ્થિતિ છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જે વડોદરા છે ત્યાં સિત્યોતેર સીટ બાકી છે. તો અમદાવાદ જે સિટી છે, સિટી એરિયાની આપણે ચર્ચા કરી લઈએ તો અમદાવાદ સિટી અમદાવાદ મહાનગરપાલિકા છે, તો ત્યાં કોઈ જગ્યા ખાલી છે નહીં. ત્યારબાદ વડોદરામાં એક જગ્યા એસટી કેટેગરીની ખાલી છે. ત્યારબાદ રાજકોટમાં એક જગ્યા એસટી કેટેગરીની ખાલી છે. સુરતમાં એકસો ને એકતાળીસ એસટી કેટેગરીની જગ્યાઓ ખાલી છે, એક ઈડબ્લ્યુએસ કેટેગરી ખાલી રહી છે. ભાવનગરમાં ભાવનગર સિટીમાં કોઈ જગ્યા ખાલી નથી. જામનગર સિટીમાં કોઈ જગ્યા ખાલી નથી. ઉપલેટામાં નથી. જેતપુરમાં ચાર જગ્યાઓ ખાલી છે, એમાંથી એક ઓપનની છે, ત્રણ એસસી કેટેગરીની છે. નડિયાદમાં કોઈ ખાલી નથી. આણંદની વાત કરીએ તો એક એસટી કેટેગરીની ખાલી છે, ટોટલ એક ખાલી છે. ઊંઝામાં કોઈ ખાલી નથી. સિદ્ધપુરમાં પણ કોઈ નથી. બોટાદમાં એક જગ્યા ખાલી છે, એ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. હવે મહુવાની વાત આપણે કરીએ તો મહુવામાં કુલ ચાર ઓપનની ને એક ઈડબ્લ્યુએસ કેટેગરીની, કુલ પાંચ જગ્યાઓ બાકી છે. અમરેલીમાં કોઈ ખાલી નથી. અંજારમાં એક ઓપન, એક એસસી, કુલ બે જગ્યાઓ ખાલી છે. ભરૂચની વાત કરીએ તો ત્રણ એસટી કેટેગરીની ખાલી છે અને ટોટલ ત્રણ ખાલી છે. અંકલેશ્વરમાં એક એસટીની ખાલી છે, એટલે કે કુલ એક જગ્યા ખાલી છે. નવસારીમાં કોઈ નથી. ગાંધીનગરમાં પણ કોઈ ખાલી નથી. તો આ રીતે નગરમાં કુલ ઓપનની છ જગ્યાઓ બાકી રહી છે, એસસી કેટેગરીની ચાર બાકી રહી છે. સિટીની સિટી એરિયામાં એસટી કેટેગરીની એકસો ને અડતાળીસ જગ્યાઓ બાકી છે. ઓબીસીની કોઈ જગ્યા ખાલી નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણ જગ્યાઓ ખાલી છે અને ટોટલ એકસો ને એકસઠ જગ્યાઓ ખાલી રહી છે. દિવ્યાંગોની બે બે જગ્યા ખાલી રહી છે. હવે કુલ એકાંદર આપણે અગાઉ ચર્ચા કરી લીધી છે કે ઓપનની બે હજાર બસો બાણું, એસસીની બસો ને ચાળીસ, એસટી કેટેગરીની છસો ને છવ્વીસ, ઓબીસીની હજુ પણ છસો સાત બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણસો ચોરાણું બાકી છે, ટોટલ ચાર હજાર એકસો ઓગણસાઠ બાકી છે. હવે આપણે ગ્રામ્ય એરિયાની વાત કરીએ તો અમદાવાદ જિલ્લો જે સમગ્ર છે એમાં એસટી કેટેગરીની સાઠ જગ્યાઓ બાકી છે, બાકી કોઈ કેટેગરીની જગ્યા બાકી નથી. દિવ્યાંગોની એક એક બાકી છે. વડોદરાની વાત કરીએ તો એસટી કેટેગરીમાં સિત્તેર જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સાત જગ્યા છે, કુલ સિત્યોતેર બાકી છે.
રાજકોટની વાત કરીએ તો એકસો નવ ઓપનમાં બાકી છે, એસસી કેટેગરીમાં બાર જગ્યા બાકી છે, એસટીમાં છ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચૌદ બાકી છે. ટોટલ એકસો ને એકતાળીસ જગ્યા બાકી છે. સુરતની વાત કરીએ તો એક જગ્યા એસસી કેટેગરીની બાકી છે, ચૌદ ઓબીસીની બાકી છે, ત્રણ ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે અને ટોટલ અઢાર જગ્યા બાકી છે. ખેડાની વાત કરીએ તો એક ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે. ખેડામાં એક જગ્યા બાકી છે. આણંદમાં એકત્રીસ જગ્યાઓ બાકી છે અને એક જગ્યા બીજી, એટલે કે કુલ બત્રીસ બાકી છે. તો જે આણંદ છે એની આપણે વાત કરી લઈએ. આપણે આણંદની વાત કરીએ તો ઓપન એસસીમાં કોઈ જગ્યા ખાલી નથી, એસટીમાં એકત્રીસ છે અને કુલ ઈડબ્લ્યુએસમાં એક છે, તો કુલ બત્રીસ બાકી છે. પંચમહાલમાં ત્રીસ જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની બે જગ્યાઓ બાકી છે, તો આ રીતે કુલ બત્રીસ છે. દાહોદની વાત કરીએ તો ઓપનમાં એકસો છ, એસસી કેટેગરીમાં ઓગણીસ, એસટીમાં અઠ્ઠાવન, ઓબીસી કેટેગરીમાં ઇઠ્યોતેર બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પાંત્રીસ, કુલ બસો ને છન્નું જગ્યાઓ બાકી છે. સાબરકાંઠાની વાત કરીએ તો કોઈ જગ્યા ખાલી નથી. જૂનાગઢમાં ચોપન ઓપન કેટેગરીમાં છે, એક એસસીમાં છે, બાકીની સાત જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. તો જૂનાગઢમાં કુલ બાસઠ જગ્યાઓ છે. પોરબંદરની વાત કરીએ તો ત્રેસઠ જગ્યાઓ ઓપનમાં છે, એસસી કેટેગરીમાં ઓગણીસ છે, એસટીમાં કોઈ નથી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આઠ જગ્યા છે. કુલ પોરબંદરમાં નેવું જગ્યા ખાલી છે. મહેસાણામાં કોઈ નથી. પાટણમાં ઓપનમાં સિત્તેર છે, એસટી કેટેગરીમાં પાંચ છે, ઈડબ્લ્યુએસમાં નવ છે અને કુલ ચોર્યાસી છે. ત્યારબાદ ભાવનગરમાં અઠ્ઠાણું જગ્યા ઓપનમાં ખાલી છે, પાંત્રીસ એસસી કેટેગરીમાં ખાલી છે, એસટી કેટેગરીમાં અગિયાર ખાલી છે, ઓબીસીમાં ત્રેપન ખાલી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રેવીસ, તો આ રીતે ભાવનગરમાં બસો ને વીસ ખાલી છે. જામનગરમાં એકસો ને તોતેર ઓપનમાં છે, એકત્રીસ એસસી કેટેગરી, એસટીમાં છ, ઓબીસીમાં કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બાવીસ ખાલી છે, કુલ બસો ને બત્રીસ ખાલી છે. જામનગરમાં કુલ બસો બત્રીસ. અમરેલીની વાત કરીએ તો ઓપનમાં બસો સાત, એસસી કેટેગરીમાં સત્યાવીસ છે, એસટીમાં ત્રણ છે, ઓબીસીમાં ચાર છે, ઈડબ્લ્યુએસમાં સત્યાવીસ છે, તો કુલ બસો ને અડસઠ હજુ બાકી છે. કચ્છમાં કોઈ ખાલી નથી.
ભરૂચની વાત કરીએ તો ઓપનમાં નથી, એસસીમાં એક છે. ભરૂચમાં એસટી કેટેગરીમાં એકસો પંચાવન, ઓબીસીમાં તેત્રીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સત્તર, કુલ બસો છ જગ્યા ખાલી છે. નર્મદામાં ઓપનમાં સત્યાસી ખાલી છે, ઓબીસીમાં અડસઠ ખાલી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સત્તર છે અને ટોટલ એકસો બોતેર ખાલી છે. વલસાડમાં કોઈ ખાલી નથી, નવસારીમાં પણ કોઈ ખાલી નથી. બનાસકાંઠામાં ઓપનની પાંચસો સિત્યોતેર બાકી છે, એસટીની ઓગણત્રીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરી પાંસઠ છે. આ રીતે કુલ છસો ને એકોતેર બાકી છે. દિવ્યાંગોની સાત અને નવ બાકી છે. વલસાડ, નવસારીમાં કોઈ ખાલી નથી. બનાસકાંઠાની ચર્ચા કરી દીધી છે. સુરેન્દ્રનગરમાં એકસો ચૌદ ઓપન, એસસીની એકવીસ છે, એસટીની એક બાકી છે, ઓબીસીની ઓગણચાળીસ, ઈડબ્લ્યુએસ કેટેગરી ઓગણીસ. તો આ રીતે કુલ એકસો ને ચોરાણું જગ્યા બાકી છે. ગાંધીનગરમાં કોઈ ખાલી નથી. ડાંગમાં એક એસસીની છે, બેતાળીસ ઓબીસીની છે, પાંચ ઈડબ્લ્યુએસ કેટેગરીની, ટોટલ અડતાળીસ છે. તાપીની વાત કરીએ તો બે એસસી કેટેગરીની છે, એકત્રીસ ઓબીસીની છે, ચાર ઈડબ્લ્યુએસ કેટેગરીની અને કુલ સડત્રીસ જગ્યા બાકી છે. અરવલ્લીમાં કોઈ ખાલી નથી. ગીર સોમનાથમાં પંચોતેર ઓપનની છે, ત્રણ એસટીની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની અગિયાર છે, કુલ નેવ્યાસી જગ્યા બાકી છે. દ્વારકામાં બસો ને અડસઠ ઓપન, અઠ્યાવીસની એસસી, સાત એસટી કેટેગરી, ત્રીસ ઈડબ્લ્યુએસ કેટેગરી છે, ટોટલ ત્રણસો તેત્રીસ બાકી છે. મહીસાગરમાં કોઈ નથી. મોરબીમાં એક ઓપન, અડત્રીસ એસસી, ત્રણ એસટીની, એંસી જગ્યાઓ ઓબીસીની બાકી છે ને તેર ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો કુલ એકસો ને પાંત્રીસ બાકી છે. બોટાદમાં એકસો નવ ઓપનની બાકી છે, તેર જગ્યાએ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો આ રીતે એકસો ને બાવીસ બાકી છે. છોટાઉદેપુરમાં એકસો ને પંચોતેર જગ્યાઓ ઓપનની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની અડત્રીસ જગ્યાઓ છે અને ઓબીસીની એકસો ને પાંસઠ જગ્યાઓ બાકી છે. તો આ રીતે છોટાઉદેપુરમાં હજુ ઘણી બધી જગ્યાઓ, એટલે કે ત્રણસો ને ઇઠ્યોતેર જગ્યા બાકી છે. તો આ રીતે જે જિલ્લામાં છે ત્રણ હજાર નવસો ને અઠ્ઠાણું જગ્યા હજુ પણ બાકી છે. તો હવે આપણે મેરિટની ચર્ચા કરી લઈએ કે કેટલા મેરિટ સુધીના સ્ટુડન્ટને, ઉમેદવારોને આજ સુધી બોલાવી લીધેલ છે. તો આજ સુધી મેરિટ નંબર, મેરિટ ક્રમાંક આઠસો સુધીના બોલાવી લીધેલા છે, એટલે કે ઓપનમાં જેનો પણ આઠસો ક્રમાંક છે એમને બોલાવી લીધા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના એકસો ને બ્યાસી જણનો નંબર પૂર્ણ થયો છે અને સિત્તેર પોઈન્ટ એક્યાસી સુધીનું મેરિટ જેમનું ઈડબ્લ્યુએસ કેટેગરીનું હતું બધા લાગી ગયા છે. એસસી કેટેગરીમાં પણ સિત્તેર પોઈન્ટ એક્યાસીવાળા બધા લાગી ગયા છે અને કુલ પાંસઠ સુધીના જેના કેટેગરી નંબર છે એ પૂર્ણ થયા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની આપણે વાત કરી દીધી છે. ઓબીસીની વાત કરીએ તો ચારસો ને વીસ સુધીના જે પણ ઉમેદવારો છે એમનો વારો આવી ગયો છે, એટલે કે સિત્તેર પોઈન્ટ એક્યાસી બોતેર મેરિટ ક્રમાંક સુધીનાનો વારો આવી ગયો છે. એટલે કે આજે એમાંથી ઓબીસીના ચારસો વીસ લાગ્યા છે આજ સુધી.
ઈડબ્લ્યુએસ કેટેગરીના એકસો ને એક્યાસી જણ, એસસી કેટેગરીના પાંસઠ લાગ્યા છે. તે ઉપરાંત એસટી કેટેગરીના દસેક ઉમેદવારોએ પસંદગી કરી છે. તો આ રીતે જે મેરિટ છે એ આ રીતે રહ્યું છે. હવે કેટલા ઉમેદવાર લાગશે એની તમારે ગણતરી કરવી હોય તો સીધી ગણતરી તમે કરી શકો છો. દાખલા તરીકે ઓબીસી કેટેગરીની ચારસો વીસ જણાએ લઈ લીધું છે, હજુ છસો જેવી જગ્યા બાકી છે. તો આ રીતે હજાર જેવા શ્યોર છે અને બીજા હજુ આમાંથી અડધા, એટલે કે ઘણા બધા ઓપનમાં પણ લેશે. તો આ રીતે ચૌદસો પંદરસો મેરિટ ક્રમાંકો એ સેફ ઝોનમાં છે અને રોજ દિવસ બદલાતો રહે એમ જે સુરક્ષિત એરિયા છે એ વધતો રહે છે. અને ઓબીસી કેટેગરીમાં થોડું ઉલટું થાય છે, એમાં ઘટતો રહેશે. પણ ઓબીસી કેટેગરીવાળા છેલ્લે અંતમાં કેટલા સુધી લાગે, આપણે આજે જિલ્લા પસંદગી છે એ જૂનના અંત સુધી પૂર્ણ થાય છે ત્યાં સુધી આપણને અંદાજ આવી જશે. અને બીજો રાઉન્ડ છેલ્લા દિવસ સુધી ઓબીસી કેટેગરીની જે સીટોથી ભરાઈ ગઈ હતી, પણ આ વખતે પણ એવું જ થશે, થોડો ફરક પડશે. કેવો ફરક પડે છે આપણે જોઈએ. તો સાથે બીજી વાત કરી લઈએ કે આજે ધોરણ નવ દસની જે સરકારી માધ્યમિક શાળાઓ છે એની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે, વાંધા અરજીઓ પણ મંગાવી લીધી છે. તો એક અઠવાડિયામાં નવ દસની સરકારી શાળાઓની ભરતી કામગીરી જે શાળા પસંદગીની છે એ ચાલુ થઈ જશે અને એક અઠવાડિયુંમાં એ કામગીરી પૂર્ણ થશે અને દસેક દિવસમાં એમને શાળા પસંદગીના લેટર પણ મળી જશે. તો આ રીતે નવથી બારની જે ભરતી પ્રક્રિયા છે એની કામગીરી નેવું ટકા અંશે પૂર્ણ થશે. પછી ગ્રાન્ટેડ શાળાઓની બાકી રહેશે તો એની પણ સળંગ લઈ લેશે. તો આ રીતે નવથી બારની જે કામગીરી છે એ પૂર્ણ થશે. તો ક્રમિક ભરતીમાં ઘણા બધા જતા રહેશે, એટલે આ રીતે તમને મેરિટ રાઉન્ડમાં ખૂબ ફાયદો થશે અને એ ફાયદો તમે રિયલમાં હવે જોઈ શકશો. તો આ રીતે ક્રમિક ભરતી પણ ચાલી રહી છે અને એનો ફાયદો તમને તાત્કાલિક ધોરણે જોવા મળશે. તો આ રીતે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક આપી શકો છો. નોટિફિકેશન બિલ બેલ પણ એક્ટિવ કરો, જેના લીધે તમને આવા ઉપયોગી વીડિયો મળતા મળતા રહે. સાથે વીડિયો તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો, જેના લીધે એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. તો આપ સૌનો આભાર. Thank you very much.